અંબાજી ખાતે બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા, બર્ડ ફીડર, ચકલી માળાનું નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ યોજાયો. અંબાજી ખાતે બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા અંબાજી આરાસુરી ચાચર ચોક ખાતે ટેમ્પલના એસ્ટેટ ઓફિસર તેમજ ટેમ્પલ ઇન્સ્પેક્ટરના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ચકલીઘર, બર્ડ ફીડર તેમજ પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને વર્ષ 2010માં સ્થાપના થયેલી 300 જેટલા આજીવન જોડાયેલા સભ્યોથી પ્રેરિત બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટીના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર તેમજ ઉપપ્રમુખ જિલ્લા પોલીસ વડા તેમજ લોકપ્રતિનિધિ ઉપપ્રમુખ જયંતિલાલ બી દોશીના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં થતા પ્રાણીઓ ઉપર અત્યાચાર અટકાવવા તેમજ પશુ પંખીઓ માટે બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. જેમાં ઉત્તરાયણના મહાપર્વ નિમિત્તે પતંગના દોરાથી ઘાયલ થતા પક્ષીઓ માટે જિલ્લામાં તાલુકાવાહી ઠેર ઠેર સારવાર કેમ્પ ખુલ્લા મૂકવામાં આવે છે. બિનવારસી બીમાર પશુઓ માટે એમ્બ્યુલન્સ સેવા કંટ્રોલ રૂમ જિલ્લા સેવા સદન 2 ખાતેથી કાર્યરત છે. ત્યારે સંસ્થાના માધ્યમથી જિલ્લામાં તમામ તાલુકા મથકે 20મી માર્ચના દિવસે પાલનપુર જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાનેથી વિશ્વ ચકલી દિવસની ઉજવણીના ભાગરૂપે પક્ષીઓ માટે પાણીના કુંડા, બર્ડ ફીડર, ચકલી માળાનું વિતરણ કાર્યક્રમ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને કરવામાં આવે છે. ત્યારબાદ જિલ્લાના દરેક તાલુકાવાર મુજબ પ્રાંત અધિકારી તેમજ મામલતદારના અધ્યક્ષસ્થાનમાં સંસ્થા સાથે જોડાયેલા મેમ્બરોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે. ત્યારે આજે 14 મેના રોજ અંબાજી આરાસુરી દેવસ્થાન ચાચર ચોક ખાતે એસ્ટેટ ઓફિસર પાયલબેન પટેલ તેમજ ટેમ્પલ ઇન્સ્પેક્ટર મિતેશભાઈ ડી પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં એસપીસીએ સંસ્થાના ઉપપ્રમુખ જયંતિલાલ દોશી, ચીનુભાઈ શાહ, હરેશભાઈ ભાટિયા, ડિરેક્ટર ભૂરપુરી ગોસ્વામી તેમજ હાજાજી રાજપૂત, વિપુલભાઈ ઠાકોર તેમજ દર્શનાર્થીઓ સહિત દેવસ્થાન ટ્રસ્ટના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અંબાજી મંદિર ચાચર ચોક ખાતે જીવદયા માટેનો પક્ષીઓ માટે સારો એવો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌ કોઈએ સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે પાયલબેન પટેલે જણાવ્યું હતું કે ગબ્બર ખાતે ફોરેસ્ટ અધિકારીઓ તેમજ અન્ય લોકો સાથે મળીને પક્ષીઓ માટેના પાણીના કુંડા તેમજ ચકલી ઘર બનાવવામાં આવશે, જેથી ત્યાં વૃક્ષ હોવાથી પંખીઓ વધુ જોવા મળે છે, જેથી પક્ષીઓને ગરમીના પ્રકોપ સામે પીવાનું પાણી તેમજ બર્ડ ફીડરમાં ચણ માટેના દાણા મળી રહે, જેથી પક્ષીને બચાવી શકાય.